સુરતમાં એક પરિણીત મહિલાનું સાસરિયા પક્ષના ત્રાસના કારણે મૃત્યુ થયું. ઘર કંકાસની આ કહાની કબ્રસ્તાન સુધી અને ત્યારબાદ જેલના સળિયા સુધી કઈ રીતે પહોંચી, જુઓ આ અહેવાલમાં.
પારિવારિક ઝઘડાએ પરિણીતાનો લીધો જીવ. સાસુ, નણંદ અને પતિએ માર્યો માર. બારડોલીમાં પરિણીતાની હત્યાથી હાહાકાર. બારડોલી નગરના તલાવડી વિસ્તારમાં પારિવારિક ઝઘડાએ એક પરિણીતાનો જીવ લીધો છે. ફરીદાબેન પરવીનના લગ્ન વસીમ ગુલામ શેખની સાથે થયા હતા. લગ્નના થોડા સમયમાં જ સાસરિયાઓએ તેમને શારીરિક અને માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. નણંદ યાસ્મીન અને સાસુ રૂક્ષાનાએ રસોઈ બાબતે ફરીદાબેનને માર મારતા અને તેમના પતિએ પણ બચાવ કરવાને બદલે માર મારતા પરિણીતાનું મોત નીપજ્યું હતું.
ગઈકાલે સાંજે બારડોલી ટાઉન વિસ્તારમાં આવેલ તલાવડી ખાતે એક કમનસીબે પ્રવીણબેન, ઉંમર વર્ષ 32 છે, તેઓનું મોત નીપજેલું છે ઘરેલું હિંસામાં. બનાવની વિગત એવી છે કે આ પ્રવીણબાનું છે, એમને એમના સાસુ રૂકસાના અને એમના નણદ યાસ્મીન બંને એમને જમવાનું બનવા બાબતે ઝઘડો થયેલ અને આ બેન જ્યારે મસ્જિદના ઓટલા ઉપર બેઠા હતા ત્યાં એમના નણદે એમનો ચોટલો પકડી અને નીચે પાડેલા અને ઢીકાપાટુનો માર મારેલો. એમના સાસુએ પણ એમને મેણા ટોણા મારેલા. એ દરમિયાનમાં એમનો પતિ જે ત્યાં દૂર ઉભેલો હતો, વસીમ કરીને છે, એણે પણ કંઈક એમને બેનને લાત મારેલી અને એમના નણદ છે યાસ્મીને છાતીમાં લાત મારતા આ બેનનું મોત નીપજેલું.
મહત્વનું છે કે સાસુ રૂક્ષાના શેખ, પતિ વસીમ અને નણંદ યાસ્મીન અવારનવાર ફરીદાબેનને જમવાનું બનાવવા બાબતે મહેણા મારતા હતા. તેઓએ ગાળો આપી અને માર મારીને છાતી તેમજ પેટના ભાગે લાત મારતા પરિણીતાનું મોત નીપજ્યું હતું. ઘટના પાછળનું કારણ નણંદ યાસ્મીનનો તેના પતિ સાથેનો અણબનાવ હતો. યાસ્મીન તેના સંતાનની સાથે પિયરમાં રહેતી હતી. આ દરમિયાન સાસુ સસરા, પતિ અને નણંદ યાસ્મીન મળીને ફરીદાબેનને માર મારતા હતા.
બારડોલી ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. પતિ વસીમ ગુલામ શેખ, સાસુ રૂક્ષાના શેખ અને નણંદ યાસ્મીન ઇમરાન શેખની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યા છે.
ત્યાંથી હોસ્પિટલે લઈ ગયા, જમનાબા હોસ્પિટલે. જમનાબા હોસ્પિટલમાં જ્યાં ડોક્ટર ફરજ પર હતા એમણે એમને મૃત જાહેર કરેલા. આ બાબતની જાણ પોલીસને થતાં પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલી અને ખરેખર હકીકતની એમણે જે પેલું કરતા એમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ ખરેખર તો ઘરેલું હિંસા છે અને મર્ડર છે, એટલે પીઆઈ પોતે આ તપાસ જાતે સંભાળી લીધેલી અને આમાં મર્ડરનો ગુનો દાખલ કરી આના સાસુ યાસ્મીન, આના સાસુ રૂકસાના, એના નણંદ યાસ્મીન અને વસીમ ત્રણેયને અટક કરી લીધા છે, પકડી લીધા છે અને બે ભારતીય ન્યાય સંહિતાની અલગ અલગ કલમો હેઠળ આમના વિરોધમાં ગુનો દાખલ કરેલો છે.
પરિવારની અંદર રાગ, દ્વેષ અને તકરારનું પરિણામ એક પરિણીતાના મૃત્યુ સ્વરૂપે સામે આવ્યું છે. સમાજમાં બનતી આવી ઘટનાઓ લાલબત્તી સમાન છે. Uday Jadav, Gujarat first, Surat.